નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, તેમના દીકરા એટલે કે મિલન ઠાકોરની થોડા સમય પહેલાં સગાઈ કરી દેવામાં આવી હતી અને તેમની સગાઈ સાથે સાથે આ બર્થડે પણ બનાવવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો કે વિક્રમ ઠાકોરની દીકરાની થવાવાળી વાઈફ વિક્રમ ઠાકોર અને તેમના પરિવારને કેક ખવડાવતા દેખાઈ રહી છે. પણ મિત્રો, આ કેક કોના માટે છે અને કોનો બર્થડે છે તેવું તમે જાણવા માટે પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને. તો મિત્રો, વિડીયોમાં જાણીએ કે આ કેક મિલન ઠાકોરની થવાવાળી વાઈફના બર્થડેનો છે અને તેમનો બર્થડે પણ આ સગાઈ સાથે મનાવવામાં આવી રહ્યો છે અને ધૂમધામથી તેમની સગાઈ પણ કરવામાં આવી હતી, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને મિત્રો, તમે પણ વિક્રમ ઠાકોરના બરોબરના બહુ મોટા ફેન હોય તો વિક્રમ ઠાકોરને દીકરાને બધાઈ આપવા માટે કમેન્ટ બોક્સમાં તમે કોંગ્રેચ્યુલેશન લખી શકો છો.